પાણી ઓલાને કહે પાણી બાણી લઈ લે.
હા, પાણી લઈ લે અમીન.
પાણી લઈ હું ચા. હાલો હાલો હાલો.
ચા પીવી છે? રાખે. હવે તો આવી જ જવું જોઈએ.
તો સ્વાગત છે ભાઈલોગ તમારું આપણા નવા વિડીયોમાં. આજે પવન ફૂલ હતો તો આપણે ફિશિંગમાં ગયા નથી. આજે આપણે જવું છે ડોરું નાખવા પાછું. કાલે ટાઈમ પાસ કરવા ગયા હતા, આજે જાય છે ટાઈમ પાસ કરવા. આજે પપ્પા નથી ભેગા, આજે બધા ભાઈબંધ ભાઈબંધ જાય છે. ક્યાં ગયા ઓલા? નીકળી ગયા.
અમીન નહીં.
આમી નહીં, મોર થઈ ગયા. આ બે લુખા આવે છે. ધીમે લાવ્યો ગાડી, નકર જટાઈ જશે. ગાડી ધીમે લાવ્યો, નકર જટાઈ જશે.
તો આ ખટારો આપણે એટલે જ મોકલાવ્યો છે.
હા
પછી દોરું બી એટલી મારવી ખટારો કરે.
હા હા, ખટારો ભરાય એટલી મચ્છી પકડવી.
बाप तो औकात के अनुसार देख ले।
આપણો એટલે જ આગળ જાય જો બરફ બરફ રાખ.
હા, જો બરફ થઈ જાય ખટારામાં એટલે આખો ખટારો મચ્છીથી ભરવાનો છે. આપણે બરફ રાખી છે અંદર. ઓય ખટારો રેસ લગાડે છે.
સારો થઈ ગયો.
કેમ નીકળી રે બાજુમાંથી? આ બરફ આપણે રખાવી છે, ખટારો ભરવાનો જ મચ્છીનો. બરફ બરફ બધું છે અંદર. અમાર ભાઈ આજે ખટારો ભરશે મચ્છીનો. કાલે તો કઈ આવી નથી. આજે વળી નવી જગ્યા ઉપર જાય છે આપણે.
આ વ્હાઈટ રણ દેખાડી દે બધા.
હે,
આ વ્હાઈટ રણ,
શું છે?
વ્હાઈટ રણ જો બતાવજો.
વ્હાઈટ રણ, મીઠાનો, મીઠાપુર નો મીઠાનો રણ. હે વાલા સાઈડ. આ તું તો આગળ જો ડ્રાઈવર, તું તો આગળ જો ને ક્યાંક દઈ દે મોરા મોરે. પછી એની પાણી ઓલાને કહે પાણી બાણી લઈ લે.
હા, પાણી લઈ લે અમીન.
પાણી લઈ હું ચા. હાલો હાલો હાલો.
ચા પીવી છે?
એ પૂછવાનું ના હોય, પીવી જાય. હાલો પી ના.
ભાઈ તો નીચે
કેવા ભેગો નીચે ડાયરેક્ટ.
ખોટે ખોટે પૂછતા હતા શું?
ખાલી ખાલી પૂછો ઉપલા માટે.
ખાલી ખાલી પૂછતો હતો.
હવે ખાલી મન રાજી કરે. હાલો હાલો ઘણો. આપણે આવી ગયા મીઠાના પ્લાન આગળ. ચાલુ છે. આ મીઠાના ક્યારા છે બધા. આપણે ઓલી બાજુ ફિશિંગમાં જાય, અહીંયા એક ક્યારા છે ને અહીંયા છે. આ ચરકલા છે, ચરકલા ગામ. ધૂળો ઉડે છે. આપણે ધૂળો ઉડાડવા બધા હવે જો ધૂળો ઉડાડવા.
પછી થોડું ઉડાડવા ઉડાડવા પડી ના જાવ સાઈડમાંથી. પહોંચી આવ્યા આપણે લોકેશન ઉપર, દોરું નાખવાની લોકેશનમાં. હવે હે એ ઓલો પાણકો દેખાય જ નહીં, વાં જે જોરદાર લોકેશન, વાંથી દોરું નાખશું ને એ ઓલી અણી દેખાય જ નહીં, ત્યાં જવું પડે. પણ રેલમાં પાણી છે એટલે આમ બાજુ જોવું પડશે, વટી જશે, વટી જશું આપણે
ક્યાં
આમ બાજુ.
સારું
પાણી ભરેલું છે ને, જોઈએ આમ બાજુ અણી બાજુ ટપીને રસ્તો છે, છે તા ખરી છે, હાલો ટપાઈ જશે.
થોડી આમાં છે રસ્તો
હાલો જવાનો આગે બળો. હોય ગાડીમાંથી ચાવી કાઢી લીધી ને,
પછી ઉપાડી ના દે.
પછી આપણે અહીંયા આવીએ તો ખાલી પડ્યું હોય પટિયા, ગાડી ગાયબ.
હાલીને જાવ.
હા આપણે આવી પાર કરીએ આમ બાજુ. હવે આમ બાજુ ઊભી રેલ લઈને આયલા જાશું, ઓલી અણી આગળ જાશું. વાહ દોરું નાખીએ, શું બાજે છે?
બનાવવાના જો ખાવાનું ને બધું ભેગું જો.
ખાવાનું નથી, દોરું જશે. મચ્છી મચ્છી છે ગારા ચારાની, એને શેકી નાખશું.
ના જોવું તારે આમ જોઈ લે તને.
મચ્છી આવે ને એટલે અહીંયા ડાયરેક્ટ બાણ બારીને પકાવી જ નાખવાનું.
ઓ લાકડા બારીને એટલે ડાયરેક્ટ શેકી નાખવાનું.
બાકસ ને બધું જ આપણે બિસ્તર બિસ્તર
ઓ બાકસ ને લઈ આવ્યા ને
જોવું છે.
એટલે શેકી નાખીએ લાકડા ભેગા કરીને. શું કે મુસ્તાક?
બોલો.
ગાડીમાં પેટ્રોલ કાઢી ઘણા પેલા લાકડા.
આજે રાતે અહીંયા ટેન્ટ બનાવવાનો છે આપણે.
આજે આપણે અહીંયા પિકનિક મનાવશું. અહીંયા ટેન્ટ બનાવવાનો સામાન નથી લઈ આવ્યા દે આપણે,
ઓહો, તો ઘરે વયા જાશું, ભેગા ટેન્ટ બનાવો.
નકર બનાવો તો હવે ઘરે વયા જશે.
ઓલો આપણો બેટ તો દેખાડ.
હા બેટ નો પુલ દેખાય છે, જો ઓલી બાજુ
દ્વારકા છે આની દેખાય.
બ્રિજ દેખાય છે, સુદર્શન સેતુ બ્રિજ.
આપણે ટાટા કંપની બનાવી નવી હમણાં.
હે હું છે બાલ
આના ઉપર એ 150 રૂપિયા દેખા.
જો 150 રૂપિયા દે ગઈ.
તમને કહી શકીએ, જો તમે આવા ટાપુ ઉપર ફસાઈ જાવ તો આપણે ક્યાં ફસાવે ગાડી ફસાય નહીં તોય ફસાઈ જાય તો કેવી રીતના તમે અહીંયા ટાઈમ ઓલો શું છે ખાવા પીવાનો કરી શકો છો.
અબે સાલે ના તોય ફસાઈ જાય. ડિસ્કવરીમાં થોડા આવ્યા છે આપણે.
આપણે પિકનિક મનાવવા આવ્યા ને આપણે આ પાણી પાર કરીને અહીંયા વાં આપણે ઓલી બાજુ વાસે ટપી જાય, પછી વાંથી આપણે દોરું લાંબી કરી આવે શું આવે છે.
પાણી ઓહો,
કાલે તો કાંઈ આવ્યું નતું, આજે જોઈ આવે.
આઈસલેન્ડ છે, આઈસલેન્ડ. ના, આજે રસ પાણી કરીને ખાઈ લઈશું.
હા ઝીણી આવી જાય તો રસ પાણી ખાલી મચ્છી ની સુગંધ આવે ને શાકમાં.
સુગંધ આવી જોઈએ ખાલી.
હજી આમ બાજુ અણી ટપી જાય ને ઓલી બાજુ સાવ અણી આવે છે.
એમ
ત્યાં તો બાકી બાજે જ મચ્છી, ત્યાં આવે કે ના આવે મને નથી લાગતું. હવે આમ બાજુ જાય જશે કોઈ.
ના, આજે હમણાં નાઈ નાઈ તો આવશે.
હો જે ડોર નાખ હમણાં. આ ફોટા પાડવા ઉભા રહી ગયા. દોરું તો નાખો કોક. ના આવે ધક્કો ના મારતો તું પડી જા, પાણું નહીં પડે. આ જો ઢીબા હોય, આમાંથી ઢીબા નીકળશે. જો આ ઢીબા નો હોલ છે.
હાય હાય, આને ફોટા પાડવા લઈ આવ્યો. દોરું નાખવાની, હાલો દોરું નાખો જલ્દી, હાલો ફોટા ફોટા કાઢી નીકળી જાવ ભાઈ ઘર ભેગા.
આજે તમે જોવો ટાપુ.
હાલ મુસ્તાકભાઈ, આપણે છે ને આમ બાજુ દોરું નાખીએ, ભલે ફોટા પાડે.
હા, પછી એકેય વસ્તુ લેવા ના આવતા હો કાંઈ.
હા, પછી અમારા આગળ આવતા નહીં. જો અમને મચ્છી ભાજી તો તમને.
આ બાચકો લઈ આવ ને, આજે તો બાચકો જ ભરવો છે કાલની જેમ.
હા, કાલે જેમ ભર્યો તો આજે બાચકો ભરી જાવ.
તો પાણી ચોખ્ખો જો, એટલે આમાં કાંઈ આવશે ના.
આમ બાજુ દોરું છે જો પાણી.
હા,
આપણે ક્યારના બેઠા છીએ દોરું નાખીને, અહીંયા એક કાલવાકી છે, સારાવટ છે ને ભાઈજી નથી.
અસ્કરભાઈ મચ્છી આવી, અસ્કરભાઈ મચ્છી આવી જો આમાં.
ક્યાં? હા, મચ્છી હે, દોર જ અટકાઈ ગઈ છે.
ઓ ખેંચાતી નથી, ખેંચાતી જો અટકાઈ ગઈ.
મચ્છી નથી ભાતી ને તું કુંડી અટકાવી રાખે છે. હવે તોડવી પડશે દોર, નુકસાન થશે હવે.
ખેતા મચ્છી જશે ભાઈ.
એ કીધું મચ્છી એટલે મચ્છી જોવી જોઈએ.
હવે આ દોર તોડવી પડશે, જો આ નુકસાન કરી નાખ્યું. ઝીણી દોર નાખ, કાંઈ ઝીણી મચ્છી આવે તો
આ લોકોને લઈને આવીએ તો ઓલું થાય, 35 લાખ કા તો ઇન્વેસ્ટમેન્ટ થા, 36 લાખ કા ઘાટા કેસે હો ગયા.
ઘાટા કેસે હો ગયા.
તમે બે આવી ગયા કામ ફોટા પાડીને
હવે મચ્છી બાદ જોજે, હમણાં દોર નાખું છે.
એમ તો બાચકો લેતો આવું ને હું.
ઓ લેતો જાઓ.
અમરા કુંડી કાઢતા હતા જતા, કુંડી કાઢતા.
મારા ભાઈ હવે આ જેટલી મચ્છી લઈને આવ્યા છે ગારા માટે એટલી તો પકડાતી નથી ભાઈ.
કે બે કાઢી ગયો.
અસ્કર હવે ફેંક ફેંક હાલ,
હા, હવે વાતે જતી જાજો.
ના વિંદી ના રાખે. હવે તો આવી જ જવું જોઈએ.
હા, હવે થોડો છેટો કાક્યો છે, હવે કાંઈ મોટી ગોલ બોલ આવી જશે મને એવું લાગે છે.
નાની આવી જાય તોય ઘણો છે ભાઈ, મોટી ખોલ.
તો આ જગ્યામાં તો આપણને કાંઈ મચ્છી આવી નહીં. હજી તો ખટારો ભરવો છે, શાકની નહીં.
નાની એમથી આવી જાય તો એમ થાત કે ના બરોબર.
હા, એક નાનકડી આવી જાત ને તોય પણ એમ થાત આપણને કે હા, કાંઈક મચ્છી માટે આવ્યા હતા આપણે. આ ટાઈમ પાસ કરવા જાય હજી તો પાકું જ છે.
આ 500 નો તો ખર્ચો આવી ગયો
હા, હવે પાછા જાય બીજી જગ્યા કો ટ્રાય કરીએ, નકર હાલતા થઈ જાય ભાઈ ઘર ભેગા. ઠેકડો મારો ઈચ્છા થાય જ કોઈ નહીં પાણીમાં.
પાણીમાં. અમરભાઈ ઠેકડો મારવો જ તમારે, ઠેકડો પાણીમાં
દાદા નાઈ લે હાલ, ચોખ્ખો પાણી છે, તને નાવાનો ફૂલ શોખ છે ને, ઠેકડો માર પાણીમાં.
તો જ મચ્છી આવશે. દાદા તું નાઈ લે, દાદા તું નાઈ લે તો જ મચ્છી આવશે.
કાલ તો નહીં હતું.
એમ
આજે કાલે અમે નતું જોયું, આજે અમારે જોવું છે તને નાતા. હાલો, હવે ક્યાં જવું છે?
હવે જાય ક્યાંક આગળ મચ્છી મારવા.
બસ હવે માછી ઉપર છે ને, આટલી બધી ક્યાં લઈ જાશું? આટલી ભરી લીધી છે આખી થેલી, ઘરે વહી જાય કા.
ક્યાં નથી જવું ઘરે, ખાલી ખોટું હવે વધારે થઈ ગયું પછી.
હવે પાછા બીજી લોકેશન ઉપર આવ્યા આપણે, જોઈએ હવે અહીંયા શું નિહાલ કરીએ છીએ. જો બગરોદા બેઠો છે શિકાર કરવા માટે, હવે આપણે જઈએ. હું જે અહીંયા પહોંચી સર. ઓય, રોડ ઉપર ક્યાં રાખી?
ગાડી અંદર લઈ લ્યો ભાઈ.
આપણો જ છે, આપણો જ છે, વેચાતો લઈ લીધો.
લોકેશન તો મસ્ત આવી જાય, મચ્છી નથી મળતી એનું શું કરું? ખબર નહીં, પાણો એ જોઈએ હવે આમ આગળ આગળ સુધી વાયલા જાય, વાં જઈને ડોર લાંબી કરીએ વળી વાં શું છે. ઠેકડો મારવાની ઈચ્છા થાય કોઈ નહીં? હે, ઠેકડો મારવાની ઈચ્છા થાય કોઈ નહીં? ઠેકડો મારવાની ઈચ્છા થાય કોઈ નહીં પાણીમાં? અમરભાઈ, આ જતી કેટલી જૂની છે? આપણે આયલા જાય
હા, 200 200 150 વર્ષ જૂની જતી છે.
150-200 વર્ષ જૂની.
હા, મારી ઉંમર છે 26.
તમારી ઉંમર કેટલી છે? 26 વર્ષ. તમને કેમ ખબર આ 150-200 વર્ષ કે વાતો સાંભળીએ તમે બીજા આગળ?
કઈતા માણસ છે ને, આ કઈતા હતા. આ જતી જૂની છે, 200 300 વર્ષ.
ગઈ હા, જૂના ગઈડાની વાતો સાંભળીએ એમ ને?
હા, જૂના કઈતાની વાત.
હા તો બરોબર છે. તો સા જૂની જતી આ દેખાય જ છે.
જોઈ લે, કાંઈ ગજ્જુ નથી વાપરેલો, બધા પથ્થર છે, જોઈ લે.
બધા પાણાની બનાવેલ છે એમ ને, ગોઠવણી કરી.
બધા પાણાની છે, જોઈ લે. આ બધું જોઈ લે. આ બીજાને જોઈ લે, બોલી જૂની જતી છે, જોઈ લે. બધો પાણાનો બનેલો છે, જોઈ લે.
હા, હવે અહીંયા ડોર નાખીએ, અહીંયા કઈ નહીં આવે.
હા, ખબર નહીં, ડોર નાખીએ આપણે કાંઈ.
હા, લઈ આવતા ડોર અહીંયા છલાવીએ, લાંબી કરીએ અહીંયા ડોર. હવે જ કાંઈ તો અહીંયા આપણે ટ્રાય કરવા ગયા, અહીંયા કઈ આવ્યું ને. હવે પાછા ઘર ભેગા થઈ ગયા એમ. ઘણો ટાઈમ પાસ થઈ ગયો. હવે સાંજ પડી જાય ને ટાટ વધતી જાય છે ને કોઈ જાકીટ પહેરીને આવ્યો નથી. એક જણ આગળ જાકીટ છે.
ઈ માંગેલું.
ઈ પાછી તો હવે મારી બોડી દેખાડી જો,
જો ઓલો બોડી દેખાડે, જો અમરભાઈ બોડી ના મસ્ત, જો હા સિક્સ પેક દેખાડે, જોતા
મારી બોડી તો જો, કોક અંદર જાય તો પાછા.
વાહ, સિમેન્ટ ની બોરી ઉપાડે, જોવાની બોડી ખાલી જોતા અમરની બોડી કેમ છે?
હમણાં છાતી જોતા જાણે હું તારા છાતી. મુસ્તાક આવે તારી બોડી ના બતાવ.
બસ બસ, ઘણું ઘણું બોડી બિલ્ડર છે આપણા ભેગો.
હે.
હાલો હવે ચડાવી. તો આપણે આવી ગયા ફૂલ ટાટમાં ઠરી ઠરીને, બરોબર ને? હવે બધા જાકીટ પહેરી આવ્યા. કેવી ટાટ પડી હતી રસ્તામાં, નહીં? હાથ જામી ગયા હતા, હવે હાથ ગરમ થયા.
એટલે તો આ ઉગારો છે જો, બરફ નીકળ્યો જો નીચેથી.
આ ભાઈને ટાટ જ નથી પડતી, જો કેમ ઊભા છે.
કોણ?
હાથ કરતી છેટા ને પાછી જાકીટે નથી પહેરેલા ને, એવું છે કા?
એના લગ્ન થઈ ગયા ને.
આપણે વાંધા છે બધા. વાંધા નહીં, વાંધા.
દુખતી દાવે ઓલી રગ ઉપર હાથ રાખી દીધો, એવી રીતના વાતો કરે.
હા, એ વાંધા, વાંધા નહીં, વાંધા.
હાલો, તો આજનો વીડીયો આપણે અહીંયા પૂરો થાય. વીડીયો મજા આવી તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વીડીયો.
બાકી આનું ખબર.